નમસ્કાર દર્શક મિત્રો, હું ચૌહાણ હીરા, તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બાબરાથી અમારા રિપોર્ટર ભવાનભાઈ રાતડિયા સાથે. આવનાર તારીખ 6/4/2025 રવિવારના રોજ બાબરા ખાતે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા રામનવમીનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું હોય ત્યારે બાબરા ખાતે રામનવમી સમિતિ દ્વારા રાજકોટ ભાવનગર હાઈવે સ્થિતિ કાર્યાલય પણ ખોલવામાં આવેલ છે. આ કાર્યાલય સ્થિત ધજા, પતાકા, ખેસ વગેરે મટીરિયલ્સ મળી રહેશે તથા ત્યાંથી બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ કાર્યકરોની રેગ્યુલર બેઠકમાં શોભાયાત્રા માટે સમીક્ષા કરવામાં આવશે તથા આગામી સમયમાં સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા અલગ અલગ એરિયા વાઇઝ બેઠકો કરી લોકો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાય તે માટે પ્રયત્નો કરવામાં આવશે તથા આ કાર્યાલયની મુલાકાત ચોક્કસથી લેવી તથા અવનવા સમયમાં બેઠકમાં હાજરી આપવી. આપણે દર વર્ષની જેમ આ વર્ષને પણ રામનવમીનો તહેવાર સમસ્ત હિન્દુ સમાજ સાથે મળીને કેવી રીતે ભવ્ય રીતે ઉજવી શકે તે બાબત બેઠકમાં મથક કરવામાં આવેલું હતું. સમસ્ત હિન્દુ સંગઠન બાબરા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ બાબરા, સમસ્ત હિન્દુ સંગઠનો બાબરા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.